તો આજ તો જવાનું જમવા, પણ જમવા એવી જગ્યાએ જવાનું તે બધા જેટલાય મિત્રો આવવાના, બરોબર? તે એ તો પશુ કોઈ ચો જવાનું એ જમવા, પણ સવાર સવારમાં બધા ના, અત્યારે નહીં કહેવું તમારે.
ના કે અમે નહીં આવીએ.
તમે ચોક આવો તો અમારા અંગાથી, પણ આપણે જમવા જઈશું એટલે તમને બતાવીશું, બરોબર?
હમ.
તો સવાર સવારમાં તો એકવાર કે તાપણી કરી નાખીએ, કારણ કે હાથ ઠરીને ઠીકરું થઈ જાય ના ભાઈ. રહી રહીને ઠંડી આવી મારી બેટી. ભાઈ વિનુભાઈ, ચલો તન હળગાવો, અમે જઈએ ભેંસો દોવા.
ઠંડી તો આવે ને. હમ. જોઈ આવો.
આવો. જો ભાઈ, આ જ્યારની ગાય વિવાણી ને તારનું ભેંસોનું દૂધ ખાવાનું બંધ કર્યું, બરોબર? એટલી જો હું તમને કહું, જેટલી ગાયના દૂધમાં તાકાત છે ને એટલી ભેંસના દૂધમાં નહીં. ભલે ભેંસનું દૂધ એકદમ જાડું આવે, પણ ખાવામાં તો દેશી ગાયનું દૂધ જ ખરું. અમે તો જેટલાથી ગાય વિવાણી એટલાથી ભેંસનું દૂધ કરી દીધું બંધ, કારણ કે સરકારે કોઈ ગોડી નહીં. સરકાર જો જેના ઘેર ગીર ગાય કે દેશી ગાય હોય, કાંકરેજ ગાય, એને સરકાર મહિના 800 રૂપિયા આપે. એમનેમ તો આપતી નહીં, કોક એની અંદર પણ કોક તો હશે. અને પ્રાકૃતિક ખેતી કરવા માટે પણ દેશી ગાયની જરૂર પડે, એટલે અમે એક રાખીએ છીએ અને સ્પેશિયલ એનું દૂધ જ ખાવાનું.
હા.
આજ ભીખી વહેલા આવી લે દૂધ લઈ. હા,
આ તો હેલિકોપ્ટર આવ્યું તું.
અમે લેટ પડ્યા ખું, અમે લેટ પડ્યા ખું.
ના, તમે લેટ નહીં પડ્યા, હું વહેલી આવી.
એવું
તમે તો બરાબર જ છો.
અમે કીધું લેટ આવ્યા છો કે આ શાકભાજી લઈને કાળી આવીને તાન.
ઈવન તો બાયો તો હતું, તમારે તો પગ.
મારા આ ભાઈ લાયો, મન
હું વહેલી આવી આજ તો.
એવું?
લાયો બધા વહેલો.
ઓવે. આજ હું થોડી વહેલી આવી.
હા, એમાં તા.
ખાલી ગાજર છે મારે.
ગાજર વીણા જો 5 લે તિયાલો બુણી કરો બસ તમારા.
હા, હજી તારા બુણી છે, બપોર તળ્યા કહી દો બુણી નહીં થાય.
ના છે બપોર, હજી તો આવી જ છું.
કારણ
હજી હાલ આવી જ છું તે.
આ દાળો ઠેઠ હેડ્યો, હજી બુણી જ નહીં થઈ.
વીનું અઢીસો.
હા, રીનું અઢીસો હોય.
પાપડી જે નાખો એ નાખો.
બોલો.
ના, એવું ના આવે. મત ભાવ કે તમારે લેવું બધું ભેગું જ લઉં. મારે કાલ મજૂર મજૂર આવે તો રાયડો વાટે.
આ ડેટી છે સંભાળની જોતા.
તો સવાર સવારમાં ગરમા ગરમ ચા, જો એક બાજુ રોટલી, એક બાજુ ફૂલવણી ભૈલું. તો નાસ્તો કરી જઈએ. આજ તો રાયડો મજૂર આપશી મંગળવાર, પણ આપણો થોડો હાથે વાઢવાનું ચાલુ કરીએ, જેટલો વધારે એટલો થોડો થોડો. તો ફટાફટ નાસ્તો કરી અને જઈએ રાયડો વાઢવા, જેટલો વઢાય એટલો વાઢે હાથે.
જો આજ તો ઘઉં વાઢ્યા, જો ઘઉંની ઉંબીઓ દેખાય. જો ચમ વાઢ્યા ખબર? આમ તો કોઈ ઘઉં વાઢે કુણા, પણ અમારે થોડા આશા પડ્યા એટલે વાઢી નો જ છે. આમ તો જવાન તું રાયડો વાઢવા, પણ અમારા મિત્રો આયા કે અમે જવું પડશે ઘેર, તો હેડ્યા ઘેર.
હારું કારી.
તું કુછ બોલ ભાઈલું.
हम तो पानी पी रहे हैं, पानी अच्छा है।
अच्छा है पानी?
हम्म।
हाँ, मिनरल है न? ચિયો આ તો કોનુડો, ક્યુટ કોનુડો.
क्यूट पानी।
આમાં આવી ગયા લગનમાં, જો કે જોન હજી આવી નહીં, આમાં આવશે જોન. આવી જાય જોન એવું ગોદરેજ.
કે ભીંજાય મેડીને ભીંજાય ઘોડલા રે. કે ભીંજાય મેડીને ભીંજાય ઘોડલા રે. કે ભીંજાય મેડીને ગુલાબી કેમ કરી જાશો?
મારા ગણેશ દુધાળા ઘોડલે કઈ તળિયા પલાણા રે મારા ગણેશ દુધાળા.
પ્રથમ શ્રી ગણેશ બિહાડો રે મારા. હો જગયા જગત છે ઉતારે ન પાયા. અજબયા જગત છે એ ઉતારે ન પાયા. અજબયા જગત છે એ ઉતારે ન પાયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
જોન આવી જઈ અને અમે આયા છીએ જમવા વાડીમાં. અને અમારે શિવબા તો પાવડા લઈને ફરે છે. અલ્યા શિવબા, હેડો. ફોન ખાવાનો ખાઈને પછી તો આ ભઈલું બનાવો. લે હેડો. અરે આ જોનના દાવા તો પાવડા હેઠા મેલો. એવું? પૈસા પછી હાલજો હતો. હાર આવો, ઘેર જઈને આવો, નહીં જોઈને હેડો. જોઈ જા, નહીં નહીં જાય યાર. ઓવા ઓવા ઓવા, લે હેડો તો જમવા વાડી. હા, કાકડી ના ખવાય મુકા. હા, બીજું ખો, કાકડી નાખો. કાકડી તો ખાવાની વાત છે.
આ સરપંચને ઉતાવળ કરતા હતા.
આમાં મંદિર પર કશું પ્રાર્થના કર જાણે સાસમાં ઊભી કર દેતી.
સોમડિયા સોમડિયા. જાણો ભગત ખાતા નહીં.
જરા ભગતને મોઢામાં ગાલો તો.
તો જો અત્યારે વાગ્યો ખરા બપોરે 1 વાગ્યો અને અમારે જવાનું એરંડા ભરવા. તો જો ટ્રેક્ટર ને ટોલી ભરાઈ દીધી. શું કરે?
ગાય લોહી પીવા.
ગાય લોહી પીવા?
રાતે નહીં, આ વાટા મારવા પડે.
શું થાય?
રાત્રે વાટા મારવા પડે.
પણ ટાઈમ થયા વગર હા નવી આય. હા, ટાઈમ થઈ ગયો.
હા.
તે શું કે ગાય?
રેલો.
હા.
રેલો હીરો જાય તો રેલો કૂતરો થઈ જાય.
હા, તે હો રાખો, તમારું કામ લ્યા.
વાટા મારવા વાટા.
હા, ટોપી જ્યાંથી લાયા? એક દાડો હાલજે પહેરવા હો.